નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર વીસ વિરલ વિભૂતિના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય, સ્વાધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર વીસનું સંપૂર્ણ સોલ્યુશન, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ ક, શ્રીમદ રાજચંદ્ર. બીજું, મનુષ્ય દેહ શાના જેવો છે? તો જવાબ આવશે વિકલ્પ ક, છાશ જેવો. ત્રીજું, શ્રીમદ રાજચંદ્ર લખેલા તત્વજ્ઞાનની ભરપૂર ચિંતા ગ્રંથ કયો છે? તો જવાબ આવશે મોક્ષમાળા. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો અને સ્વાધ્યાયના સોલ્યુશનની બુક પણ મેળવી શકો છો. તો આ પીડીએફ અને બુક મેળવવા માટે તમને અહીંયા નીચે નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, શતાવધાની શક્તિ એટલે શું? તો એક સાથે સૌ વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ એટલે શતાવધાની શક્તિ. બીજું, મનુષ્ય આત્મા શાના જેવો છે? તો જવાબ આવશે મૂલ્યવાન મનુષ્ય એટલે કે મૂલ્યવાન ઘી જેવો છે, એટલે કે મનુષ્યનો આત્મા જે છે તે મૂલ્યવાન ઘી જેવો છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ, ધોરણ ત્રણથી આઠ નહીં પરંતુ ધોરણ ત્રણથી દસની સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને બુક પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ શા પરથી કહેશો? તો જોઈએ ઉત્તર, સામાન્ય વિદ્યાર્થીને સાત ચોપડીનું શિક્ષણ પૂરું કરતા સાત વર્ષ લાગે છે, એ તેમણે માત્ર બે જ વર્ષમાં પૂરું કરી નાખ્યું. શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ સતેજ હોવાને કારણે તેઓ જે વાંચતા ભણતા તે બધું તેમને આપોઆપ યાદ રહી જતું. આમ કહી શકાય કે શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી. ત્યાર પછી બીજો સવાલ, શ્રીમદ રાજચંદ્રની જીવદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રગટ થાય છે? તો તેમનામાં જીવદયા અને કરુણા હતા એ આ પ્રસંગમાંથી પ્રગટ થાય છે. શાક સુધારવા જતાં તેમણે લીલા શાકભાજીમાં રહેતા જીવો જોયા. નાના હતા ત્યારે દેવમાએ તેમને શાક સમારવા આપ્યું, આ જોઈ તેમની આંખો ભરાઈ આવી. ત્રીજો સવાલ, કયા પ્રસંગથી ગાંધીજી આશ્ચર્યચકિત થઈ ગયા? શ્રીમદ સહજ રીતે એક પછી એક બધા શબ્દો ગાંધીજીએ જે ક્રમમાં લખ્યા હતા તે ક્રમની અંદર કહી સંભળાવ્યા. ત્યારે ગાંધીજી એમની શતાવધાની શક્તિથી આશ્ચર્યચકિત થઈ ગયા. ગાંધીજીએ તેમનું પારખું કરવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખ્યા અને શબ્દો તેમને શ્રીમદને એ શબ્દો તેમણે શ્રીમદને વાંચી સંભળા સાંભળ્યા. શ્રીમદના કાકાજી સસરા ડૉક્ટર મહેતાએ ગાંધીજીને શ્રીમદનો જ્ઞાની અને શતાવધાની તરીકે પરિચય કરાવ્યો હતો. ત્યાર પછી ચોથો સવાલ, ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો. ગાંધીજીએ શ્રીમદજીના શ્રી આત્મસિદ્ધિશાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કર્યું હતું. શ્રી શ્રીમદ લિખિત કાવ્ય અપૂર્વ અવસર એવો ક્યારે આવશે આશ્રમ ભજનાવલીમાં સ્થાન આપવામાં આવ્યું છે. ગાંધીજી આધ્યાત્મ અને ધર્મ સંબંધી કોઈ મૂંઝવણ હોય તો તેઓ તેમની પાસે રજૂ કરતા, તેમને પ્રશ્ન પણ પૂછતા. આ દ્રષ્ટિએ જોતા કહી શકાય કે ગાંધીજીનો શ્રીમદજી સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો તો હતો જ, પણ બંને એકબીજાને સાથે તરંગથી જોડાયેલા હતા. ગાંધીજી રાજચંદ્રકજી પાસેથી સમાધાન અને માર્ગદર્શન પણ પ્રાપ્ત થયું. તેમની પ્રેરણાથી ગાંધીજી અહિંસક બ્રહ્મચર્ય, અભય વગેરે જેવા ગુણોનો વિકાસ થયો હતો. શ્રીમદની સ્મરણ શક્તિ, બહોળું શાસ્ત્રજ્ઞાન અને શુદ્ધ ચારિત્રથી ગાંધીજી એવા પ્રભાવિત થયા કે તેમના અનુરાગી બની ગયા. આથી ગાંધીજીને શ્રીમદ રાજચંદ્રનો આધ્યાત્મિક સાથેનો સંબંધ બહુ ઊંડો હતો. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા સાથે તમે જોડાયા છો. એના બીજા પ્લેટફોર્મ જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ સાથે પણ અવશ્ય જોડાઈ જજો. તમને નીચે બારકોડ આપવામાં આવેલો છે, સ્કેન કરી અને તમે આ વિવિધ સોશિયલ મીડિયા સાથે જોડાઈ શકો છો, જેથી કરી અને તમે આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક જે છે તે ખૂબ જ સરળતાથી મેળવી શકો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર એકવીસના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર એકવીસના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.